અલીરાજપુરમાં રમાયેલી મહારાજા ટુર્નામેન્ટમાં સોળ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં દાહોદ પંચમહાલ જિલ્લાના પ્લેયરોથી પૂર્વ ધારાસભ્ય તુષાર બાબા ટીમ બનાવી હતી, જેમાં ઝાલોદના ચિરાગ કલાલનો પણ સમાવેશ થયો હતો. જેમાં બરોડા, ઇન્દોર, મનાવરની ટીમો પણ હતી. સેમીફાઇનલ મેચ બરોડા મહેંદી સની ટીમ અને દાહોદ પંચમહાલની તુષાર બાબાની ટીમ વચ્ચે થયો હતો, જેમાં વીસ વર્ષથી બરોડા ચેમ્પિયન બનતી હતી તેને દાહોદ પંચમહાલ બાબાની ટીમે બરોડાને હરાવી રેકોર્ડ સર્જ્યો હતો અને ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. જેમાં ચિરાગ કલાલે ઓલરાઉન્ડર દેખાવ કરી ચાર ઓવરમાં એક વિકેટ લીધી હતી અને બેટિંગમાં સોળ રન કર્યા હતા. જેનિલ પણ પાંચ વિકેટ લઈ ગયો હતો અને ટીમને ફાઇનલમાં પહોંચાડી હતી. ફાઇનલ મેચ ઇન્દોર મનાવરની ટીમ દાહોદ પંચમહાલ દેવગઢ બારિયા બાબાની ટીમ વચ્ચે થયો હતો, જેમાં જિલ્લાની બાબા ટીમે એકસો એંસી રન બનાવ્યા હતા અને ચિરાગ કલાલે ચૌદ રન આપીને ચાર વિકેટ ઝડપી હતી. મેન ઓફ the match અને ટુર્નામેન્ટનો બાર વિકેટો લઈને બેસ્ટ બોલરની પ્લેયર ઓફ the series બન્યો હતો. દાહોદ જિલ્લાનો ઝાલોદ ગરાડુ ગામનો ચિરાગ કલાલ શ્રેષ્ઠ પ્રદર્શન કરે છે. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.